મિત્રો, મને ખબર છે કે તમે વીસમા હપ્તાના કેટલાય વિડીયો ઓલરેડી જોઈ લીધા હશે. આ વિડીયો ખબર નહીં તમારો કેટલામો હશે, પરંતુ આજના આ વિડીયોની અંદર હું ગેરંટી લઉં છું કે આજ પછી મિત્રો તમને એક પણ વિડીયો ખાસ કરીને વીસમા હપ્તાના તમને જોવા નહીં પડે. હવે એવું તે શું હું આ વિડીયોમાં કહેવાનો છું, હું આ વિડીયોમાં તમને તારીખનું પ્રૂફ બતાડીશ. એની સાથે સાથે કેટલાક એવા ખેડૂત છે જેના વખતે ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે, કેટલાક મિત્રો એવા પણ ખેડૂત છે જેના વખતે ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. હવે આ કયા ખેડૂત છે અને તારીખ કઈ છે એનું આપણે નામ જાણીશું. એની પ્રથમ હું વાત કરું એક સમાચારની કે જે વીસમા હપ્તાની મિત્રો લિસ્ટ છે તે અપડેટ થઈ ગઈ છે. હવે આમાં તમને ચાર હજાર મળશે, ત્રણ હજાર મળશે કે બે હજાર મળશે, ચલો આપણે તે ચેક કરી લઈએ. આપણે મિત્રો આવી ગયા છે અહીંયા પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. હું આ થોડુંક નીચે સ્ક્રોલ ડાઉન કરું મિત્રો, એટલે કે મને એક બ્લુ કલરનું ખોખું દેખાય, બેનિફિશિયરી લિસ્ટ નામનું એક તમને આ બોક્સ દેખાય. એના ઉપર મિત્રો જ્યારે તમે ક્લિક કરો ત્યારે તમારી પાસે મિત્રો તમે કયા ગામથી છો તે મિત્રો ત્યાં લખેલું હોય. આ તમારે સિલેક્ટ કરવાનું છે કે હું એક્સ વાય ઝેડ ગામથી છું. તમારે સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ, તમારો બ્લોક નંબર અને વિલેજ, આ બધું તમે સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો જ્યારે તમે ક્લિક કરો ત્યારે તમારી પાસે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય. હવે જે આ લિસ્ટ છે ને મિત્રો એ વીસમા હપ્તાની લિસ્ટ છે. આમાં તમારું નામ હોવું ખૂબ જ જરૂરી છે. ઘણા બધા મિત્રો એવા ખેડૂત છે જેના નામ નીકળી ગયા છે, ઘણા બધા મિત્રો એવા પણ ખેડૂત છે કે જેના નામ આમાં ઉમેરી દેવામાં આવેલા છે. તો ખાસ કરીને આ વીસમા હપ્તાની નવી લિસ્ટ ચેક કરવાનું મિત્રો ના ભૂલતા. હવે આપણે વાત કરી લઈએ કે ભાઈ આ ચાર હજાર કોને મળશે, કેવી રીતના ચેક કરવું. તો આ જે સ્ટેટ છે ને મિત્રો, જો ત્યાં તમે દિલ્હી અથવા રાજસ્થાનથી હોય તો તમને મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ત્યાંની સરકાર મિત્રો તમને આપે છે. હવે ગુજરાતની અંદર પણ શું આપણને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? જો હા મળવો જોઈએ તો મિત્રો કમેન્ટ અથવા લાઇક કરીને જરૂરથીને જણાવી દેજો. કેમ કે આ સમજવા જેવી મિત્રો એક વાત છે કે આપણી પાસે સરકાર એક છે, ત્યાં પણ બીજેપીની સરકાર છે, અહીંયા પણ આપણે ગુજરાતની અંદર પણ બીજેપીની જ સરકાર છે. યોજના મિત્રો એક જ છે. યોજનાનો હેતુ શું હોય કે ભાઈ ખેડૂતને આપણે આર્થિક રીતે આપણે એને યોગદાન આપીએ. તો અહીંયા ભેદભાવ થાય છે સ્ટેટ વાઇઝ કે ભાઈ આ સ્ટેટ છે ને તો ચલો અહીંયા ત્રણ હજાર આપીએ આપણે, ગુજરાત છે ને તો ચલો અહીંયા બે હજાર આપીએ. હવે આપણે યોજનાનો હેતુ જે એક છે કે આપણે ખેડૂતને સપોર્ટ કરીએ, તો આવી રીતના સ્ટેટ વાઇઝ કેમ ફેરફાર થાય છે મને સમજમાં નથી આવતો મિત્રો. એ બધી વાત આપણે છોડી દઈએ, ખેર બીજા વિડીયોમાં વાત કરશું. પરંતુ આ વિડીયોમાં વાત કરીએ કે ભાઈ ચાર હજાર કોને મળશે, તો ઓગણીસમા હપ્તાની આપણે વાત કરીએ તો જે લોકોને પણ મિત્રો ઓગણીસમો હપ્તો ના મળેલો હોય એ લોકોને જ ચાર હજાર રૂપિયા આ વખતે આપવામાં આવશે. કેમ, એનું કારણ શું? કેમ કે ઓગણીસમો હપ્તો નહોતો મળેલો તો તે લોકોના બે હજાર રૂપિયા સરકાર પાસે જમા હોય તો એને આ વખતે ચાર હજાર રૂપિયા મળશે. બાકી મને નથી લાગતું કે જે ભાજપ સરકાર છે એ ખેડૂતને ચાર હજાર રૂપિયા આપે. ખેર જે પણ મોટા ઉદ્યોગપતિઓ એની લાખોની લોન, કરોડોની લોન માફ થતી હોય, પરંતુ ખેડૂતને મારા ખ્યાલથી નહીં આપે. એ બધું આપણે મૂકી દઈએ. આપણે મેનુ તારીખની વાત કરું. આ આ વસ્તુ છે ને તમને કોઈ પણ નહીં કહે, તમે કોઈ વિડીયોમાં આ વસ્તુ નહીં જોવો કે સમાચારમાં તો તમે આ ખાસ કરીને જોશો જ નહીં. એ વસ્તુ આજના વિડીયોમાં તમને કહેવાનો છું. જ્યારે પણ તમે મિત્રો પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર આવો ને, થોડુંક એવું તમે નીચે જાઓ ને મિત્રો, એટલે કે તમને લાલ કલરથી લખેલું દેખાય તારીખ કઈ. આપણે અત્યારે કઈ દેખાય છે? તો કે ભાઈ ઓગણીસમા હપ્તાની તારીખ આપણને દેખાય છે, વીસમા હપ્તાની તારીખ હજી નથી આવેલી. કાલના તમે સમાચાર જોશો ને તો કાલ નરેન્દ્ર મોદી બિહાર ગયા હતા અને બિહારના જે મુખ્યમંત્રી હતા તેમને મળેલા હતા. હવે જ્યારે જ્યારે આ બે નેતાઓ મળે છે ને ત્યારે ત્યારે આપા આપણે આના ઉપર એક મોટા સમાચાર આવે છે. તમે સત્તરમો હપ્તો જોઈ લ્યો, અઢારમો જોઈ લ્યો, ઓગણીસમો જોઈ લ્યો, જ્યારે જ્યારે હપ્તો રિલીઝ થયો છે તો એ બિહારના મુખ્યમંત્રીથી રિલીઝ થયો છે. તો આ વખતે પણ એવું મિત્રો બની શકે. આજના દિવસમાં આપણને આ વેબસાઇટની તારીખ જે છે એ મળશે. હવે મને એવું લાગે છે કે બાવીસ તારીખની આસપાસ આ હપ્તો મળશે. હવે એવું કેમ કે ભાઈ બાવીસ તારીખ જ કેમ મિત્રો? તો એનું પણ હું તમને કારણ કહી દઉં. જ્યારે પણ આ વેબસાઇટ મિત્રો અપડેટ થાય ને એના પાંચથી ને છ દિવસ પછી આપણને હપ્તો મળે. હવે એવું ક્યારેય નથી બન્યું કે હપ્તો પહેલાં આવી જાય અને વેબસાઇટ પછી અપડેટ થાય. વેબસાઇટનું કામ શું હોય કે ઇન્ફોર્મેશન દેવું, તો એ પહેલાં ઇન્ફોર્મેશન આપશે. સૌથી પહેલાં તો લિસ્ટ અપડેટ થાય, વીસમા હપ્તાની લિસ્ટ અપડેટ થઈ ગઈ. હવે વેબસાઇટ અપડેટ થશે, વેબસાઇટ અપડેટ થશે એના પછી મિત્રો તમને હપ્તો મળશે. બાકી બધા કોઈ પણ વિડીયોમાં તમને કહેતા હોય કે ભાઈ આ તારીખે હપ્તો મળશે એક્સ વાય ઝેડ, નહીં, આ વેબસાઇટમાં આવવાનું છે તમારે, અહીંયા જ સાચી તારીખ તમને જોવા મળશે. અને એક બીજી વાત હું તમને કહું કે મિત્રો તમારી પાસે કેવાયસી છે, ફાર્મર રજિસ્ટ્રન્સી છે, વેબસાઇટની અંદર તમારું નામ પણ છે, તો તમને એકય વીડિયો મિત્રો જોવાની જરૂર નથી. વેબ હપ્તો આવશે, તમારા ખાતામાં મેસેજ આવી જ જવાનો છે. કદાચ આપણે માની લઈએ ખરાબમાં ખરાબ સિનેરિયો થાય કે ભાઈ હપ્તો તમને ના મળે, તો એકવીસમો હપ્તો મળશે ને ત્યારે તમને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે, પરંતુ તમારા પૈસા કોઈ ગાપચી નથી મારવાનું, કોઈ કાંઈ લઈ નથી જવાનું મિત્રો. વીડિયો તમારે જોવાના આજથી ને વીસમા હપ્તાના બંધ કરી શકો છો. કેમ? તમારી પાસે બધું જ છે, તો તમને હપ્તો મિત્રો મળી જ જવાનો છે. ખાલી ખોટી ચિંતા કરવાની મિત્રો જરૂર નથી. ફ્રેન્કલી કહું છું, આ વિડીયોમાં વ્યૂ ન આવે તો પણ ચાલશે. હવે આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને હા, ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.